તો મિત્રો, આપણે હવે સોમનાથ મંદિરના ગેટની અંદર પ્રવેશ કરી લીધો છે. આ મિત્રો એ તો તમારે વાહ ગાયો બનાવી લીધા હો ભાઈ સોમનાથ મંદિરને તો સાઈન આવ, કાંઈ કરતા નહીં કપાળ.
તમે બનાવી દો.
હાલો, અમારો વારો બીજો હું કરત ભાઈ ઊંસા વાળ. વાહ ભાઈ, કાંઈ ન ઘટે. હાલો, તમે બનાવી લઈ, ચાલુ રાખજો,
હવે કન્ટિન્યુ રાખો.
કન્ટિન્યુ રાખો.
સારો તે અમારો સેટ હવે છે.
નીકાળવો પડશે
चालीस रुपये सर।
મારા.
महादेव भैया जी,
મહાદેવ મહાદેવ.
महादेव लो।
બરાબર લગાડજો. ત્યારે અહીંયા સુધી લઈ લેજો.
हाँ, दिन भर में
હમ નાખવી દુકાન તમારે?
अभी तक तो मैंने तीन सौ साढ़े तीन सौ रुपये करा है। तीन सौ साढ़े तीन सौ।
દુકાન નાખવી તો તમારે ઘા દાદા?
जय सोमनाथ, जय सोमनाथ भैया।
હા, જય સોમનાથ.
જય સોમનાથ, જય સોમનાથ. આપણે અનિરુદ્ધભાઈ આવ્યા છે હવે.
कमाने वाले कमाते हैं, ऐसा नहीं है कि कमाते हैं, हजार हजार दो दो हजार रुपये बनाते हैं।
આના ભાઈને લાવો કપાળ હવે કમ્પ્લીટ થાય છે. સોમનાથ મહાદેવ.
तो क्या यहाँ पे दाता के यहाँ पे कोई कमी है?
હમ
इतने आते हैं पूछो मत, सुबह से शाम तक कम से कम लाख डेढ़ लाख आदमी आते हैं।
ભાઈ ભાઈ દસ હજાર રૂપિયા ઘણો કેવડું થયું.
તો એકલા ભાઈ થોડા આવે.
मेरे पास में आते हैं, थोड़ी आते हैं।
ભલે નહીં, પણ એ આ રોજગારી, હે રોજગારીનું માધ્યમ છે ને એક.
મેરે પાસ में થોડી આતે हैं.
તમારે ભગવાનના નામ કેટલા લેવાય, કેટલા તમે મહાદેવ કહેતા છો?
हाँ यार, अरे भैया मैं तो जाति का लोहार हूँ, पांचाल हूँ मैं।
હા હા હમ હમ
ये तो मेरा कर्म नहीं है,
નહીં નહીં.
मेरी मजबूरी है।
હમ
सही है.
क्या ये हैंडीकेप हो गया, मैं गिर गया तो कमर टूट गई मेरी, तो दोनों पैर रह गए।
હમ હમ
इससे जय सोमनाथ भैया तो कर रहा हूँ।
भगवान का नाम भी लेते रहो.
जय सोमनाथ। नहीं, प्रभु के नाम पे कितने ले जाते हैं आप? हाँ वही ना, पूरे दिन में।
पूरे दिन में हो जाता है चार सौ पाँच सौ रुपये काम।
हाँ।
अपने पास में तो वही लोग आते हैं जिनको दया दृष्टि होती है, वो आते हैं, नहीं तो बाकी चढ़ जाते हैं।
हम्म હમ તો ભાઈ જો બધા કમ્પ્લીટ લગાવી દીધું છે.
देखो लगा रहे।
અડધા અડધા આવે છે ને અડધા નથી આવતા.
હા, અડધા આવે છે. હાલો, બધા આવી ગયા. તો મિત્રો, હવે આપણે દાદાના પરિસરમાં એન્ટ્રી કરી રહ્યા છીએ. હાલો, મંદિરના પટાંગણમાં એન્ટ્રી કરી લીધી. જય સોમનાથ, જય સોમનાથ.
તો મિત્રો, હવે આપણે સોમનાથ મંદિરે ભગવાનના દર્શન કરી લીધા છે. હવે થોડુંક ફોટો સેશનનો કાર્યક્રમ હતો, એ બધો પૂરો થઈ ગયો છે. હવે ડાયરો બધો તો પોતપોતાની રીતે વાતોમાં મશગુલ છે. ક્યાં મુદ્દા ઉપર વાત હાલતી છે કઈ ખબર છે નહીં, પણ હવે હાલે છે એવું લાગે છે.
આ થોડું અઘરું છે.
જાણવું અઘરું છે થોડુંક અત્યારે. હવે હું તો બપોરનો સમય થઈ ગયો છે, થોડી થોડી ભૂખ લાગી છે.
પછી आधा वाला हो जाए ना, પછી वो पूरे वाला ले लेना पोर्ट्रेट में ऊबा वाला.
હા હા, ફોટોગ્રાફી ભાઈ બહુ કરી છે આજ તો. બપોર સુધીમાં લગભગ બે કલાક તો ફોટોગ્રાફીમાં જોઈ ગયું છે. એક ફોટોગ્રાફીને એટલે તમારે વીસ કિલોમીટર ફરવા જવું પડ્યું ફોટોને કારણે, પણ કોઈ વાંધો નહીં. ભગવાનની આ આરતી લઈ લીધી. આરતીનો સમય થઈ ગયો હતો એટલે એ બધું સારા હાટું થતું હોય, જે કઈ થતું હોય ફરવા જઈએ. સારું તે હાલો આગળ આગળ વગમાં બન્યા રહેજો. જય સોમનાથ મહાદેવ. તો મિત્રો, હવે આપણે સોમનાથથી નીકળી ગયા છે અને થોડીક ભૂખ લાગી છે, ડાયરો બધો જમવા બેઠી ગયો છે. ભૈલુભાઈ ચલાવો, ભૈલુભાઈ ચલાવો, વિજયભાઈ, મહાવીરભાઈ દબાવો તમે તમારે.
હવે અમે જમી લેવી છે.
પંજાબી ઉપર ઉતર્યા છે. હા
ભૂખે લાગી છે, કેમ કે બે વાગી ગયા છે.
હમ હા ભાઈ, વીડિયો શર્મા એ બહુ પાછો નીરજે ખાન તું તારે.
Continue on National Highway fifty-one for forty-five kilometers.
Okay, જોઈ લ્યો દ્વારકાનો રસ્તાનો એવો સ્વર્ગ એવું છે ને બાકી.
હમ
હે ભાઈ,
હા ભાઈ, કઈ ઘટે.
જન્નત હો ભાઈ. નાળી રોપડો થોડા આપણે કદી જોયા. આવા ન હોય ને આપણે હોય, પણ આવું ન હોય એટલે.
હા, તો પણ આ નકર ખેતી છે ને એમ.
હમ
નાળિયા, બોલેરા.
નાળિયેર ને બોલેરા એનું હું કેમ ભેગું કરશું ભાઈ આપણે? નાળિયેર ને બોલેરાનું કેમ ભેગું કરશું આપણે?
આ ભાઈને વધારે માવો સડી ગયો છે, થૂકવા ઊભી રહે.
બોલેરા એવા થોડા હોય છે, અહીં ચાર ટાયર વાળા બોલેરા આપણે.
આપણે
બોલેરામાં નાળિયેરના ભરેલા ન હોય ને એમ એવું કહેવાનું એવું છે ભઈલું ભાઈ.
હમ ભૈલુભાઈ શબ્દો ખૂટ્યા. હે રાજા, શબ્દો ખૂટ્યા કઈ
હા રાજા,
કેમ મજા કેવી આવે છે?
મજા આવે તો
હે ભૈલુભાઈ, કઈ નો ખૂટે
હવે હોવા તો વધારે મજા આવી.
એમ નો હાલ. આડે માધવપુર આવવાનું છે.
માધવપુરની વાર છે.
વાર હું હવે તો વાત તો કરી રહ્યો.
હમ ચુમ્માલીસ કિલોમીટર.
જોજો પર બે
કેટલું છે?
ચુમ્માલીસ, ચુમ્માલીસ,
હું કરતા પાછા બથોડા ન લેવા મળે.
તું માલે આડે તમે ભૂખ મારો, તું માલે અહીંયા.
હાલ હાલ
ત્યાં ચુમ્માલીસ કલાક હોય છે.
તો ભાઈ ફૂગ નો માં આપણે નિરાંતે ભોગવાન છે.
નહીં રે, ભૂખ નથી મારું ભાઈ.
લાવો લાવો ફોન બંધ કરી દીધો. ચાલુ છે.
આપણું ડ્રાઇવિંગ કેમ લાગ્યું તમને?
બહુ બહુ સારું, બહુ સ્મૂથ.
ગુડ ને ભાઈ?
હા, શાંતિ વાળો તમને.
હા, શાંતિ વાળો.
આમાં અવાજ ન આવે.
નકર તો ભાઈ પગમાં તોડ્યું થાવ હમણાં આગળ બેઠા ને એને બ્રેક મારી મારીને ખાલા પગે. મહાવીરભાઈ
હા, આમાં તો તમને કહું કાંઈ આપણે ઉપાધિ જેવી જાય જ નહીં. અમારે ભૈલું ભાઈ તો અડધી રાતના હુતા છે એમને,
અમારે એક ભાઈ ડ્રાઈવર ભાઈ ઓલો હતો થોડોક
એને પગે તળ્યું થાય એવું હતું, સીટ બદલાઈ નાખી બધી.
ફાઇનલી તો આપણે પહોંચી ગયા છીએ
બીસ મોટું જબર છે.
તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ
માધવ.
તો ભાઈ આયા જ રાખો ને, બીસ જ છે.
માધવપુર બીચ. આગળથી આપણે હવે જાહો બીચમાં આટા મારવા. પહોંચી ગયા.
અત્યારે પબ્લિક નથી લાગતું એટલું.
આગળ થોડુંક જવા દેવું છે.
ના ના, આયા આયા આગળ અહીંયા કાંઈ નહીં.
આ હા હા, શું નજારો છે તમને કહું, કાંઈ ન ઘટે. એ ભાઈ હાંડિયા છે, હાંડિયા પર બેસી જવું છે, હાંડિયા પર બેહવું છે ભાઈ.
ટ્રિપલ પહેલી જાઓ.
હા તો ભાઈ કપડું બપડું બધું બદલાઈ લીધું ભાઈ આ ભૈલું ભાઈ એમ તો. હાલો ભાઈ, અત્યારે લોકેશન સર્ચ થાય છે.
હા ભાઈ, એમાં શું બેહો પેલા?
હાંડિયા તો તમારા ઘરના છે ભૈલું ભાઈ, એમાં શું કહે? હાલો ભાઈ ડાયરો નક્કી કરો કઈ બાજુ જવું. જો તમે વીળ કે એ બી આવે છે જોરદાર. એલા ભાઈ આવશે આવશે, ત્યાં નો આવ્યો વાત હું કીધું, નો આવે તો પાછો ફરી ગયો ભાઈ. હવે નો આવે, નો આવે, નો આવ્યું ભાઈ. ભાઈ આના નામમાં તાકાત બહુ છે હો, હજી નહીં આવે એવું લાગે. જો ભાઈ પીજે ભાઈ પીજે લખ્યું છે બે ફેરું તો પાછો ઉઈ ગયું પાણી. હાલો ભાઈ તો ત્રીજી ફેરું હજી નહીં. ભાઈ આ ભાઈ નું કામ સક્સેસ ગયું.